અમદાવાદના નરોડા વિસ્તારમાં કુબેરનગર રોડ પર આવેલા સંતોષી માતાના મંદિરના મહંત મહેન્દ્રભાઈએ આજે વહેલી સવારે મંદિરમાં જ ગળાફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. મહંતના દીકરાએ આક્ષેપ કર્યો છે કે કોર્પોરેશન પોલીસ અને બિલ્ડર દ્વારા મંદિર તોડી પાડવાને લઈને કરવામાં આવતા દબાણને કારણે તેમણે આપઘાત કર્યો છે. તો બીજી તરફ એએમસીએ મંદિર તોડવાની કોઈ નોટિસ ન આપી હોવાનો ખુલાસો કર્યો છે. ત્યારે સમગ્ર મામલે હાલ પોલીસે ગુનો નોંધી તેઓના દ્વારા કરવામાં આવેલા આક્ષેપો સાચા છે કે કેમ તેની તપાસ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યમાં વિવિધ 21 વિભાગમાં ભરતી માટે જીપીએસસીની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને પગલે અમદાવાદ શહેરમાં આજે 93 જેટલા કેન્દ્ર પરથી 18,000થી વધુ ઉમેદવારોએ સરકારી નોકરીની ભરતી માટે પરીક્ષા આપી હતી. અમદાવાદ શહેર ખાતે યોજાયેલી પરીક્ષામાં રાજ્યના વિવિધ જિલ્લાઓ અને ગામડામાંથી પણ ઉમેદવારો અમદાવાદ શહેર ખાતે આવ્યા હતા અને સવારના 11 વાગ્યાથી 12 વાગ્યા સુધી, એટલે કે એક કલાકના સમયમાં 100 ગુણના એમસીક્યુની પરીક્ષા લેવામાં આવી હતી. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતા પોલીસ સફાળી જાગી છે. ત્યારે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા તેમજ અસામાજિક ગુંડા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરી તેમની પર સદંતર અંકુશ મેળવવાના ઉદ્દેશ સાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તમામ પોલીસ કમિશનર, રેન્જ વડા અને પોલીસ અધિક્ષક સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તાકીદની બેઠક યોજી હતી, જેમાં આગામી 100 કલાકની અંદર રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા અને પાસા તેમજ તડીપારની કાર્યવાહી કરવા કડક સૂચના આપવામાં આવી છે.